લાખણીના લાલપુર ગામે ખેતરમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે લાલપુર ગામે ખેતરમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ મળતા સમગ્ર ગામમાં ચકચાર મચી જવા પામી છે. યુવકને માર મારી હત્યા કરાઈ હોવાના પરિવારજનોનો આક્ષેપ છે. ત્યારે પ્રેમ પ્રકરણમાં યુવકને મારી નાખ્યા હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. ત્યારે રાત્રિ યુવતીએ યુવકને બોલ્યા હોવાનું પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. ત્યારે થરાદ પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. હત્યારાને પોલીસ જ્યાં સુધી નહીં પકડે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે તેવી માંગ ગામજનો કરી રહ્યા છે.
આજે જે મારા ભત્રીજાને જે મારવામાં આવ્યો ને, એમને ઘરે કાલે સાંજે 8 વાગે એમના ઉપર ફોન આવ્યો. છોકરી ફોન કરીને એમને બોલાવ્યો અને એમના ઘરે ગયો લાલપુર, અને લાલપુરે એમના બાપા નરસિંહ નામના માણસે મારા ભત્રીજાને મારી અને લેમડે લટકાડી નાખ્યો. લટકાડી અને મોબાઈલ ફોન લીધો રહ્યો અને દોડી દોડીને મારેલો છે અને પગે પણ લોહીના નિશાન છે, પગે લાગેલું છે. અને એમને માર્યા પછી એમને ફોન લઈ જઈ એમના ઘરે અને મૂકી દીધો સ્વિચ ઓફ કરીને. સવારમાં ફોન કર્યો તો પોતે નરસિંહભાઈ ઉપાડ્યો, નરસિંહ ઉપાડી અને ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો. અને પછી એમના મોમાને પણ નરસિંહ ફોન આલવા ગયો અને એમ પ્રતાપજીને ફોન આપ્યો અને કીધું કે તમારો ભોણો રાતે આવ્યો હતો અને હાલ એમનો ફોન મેં લીધો હતો, એટલે તમારો ભોણો ક્યાં છે એ કોઈ અમને ખબર નહીં, તમારે ભોણાની શોધ કરો તેવું કહીને તે ફોન આલીને ત્યાં હાલ લાપતા થઈ ગયા છે. અને મારા ભત્રીજાનું મર્ડર કરવામાં આવ્યું છે અને કાયદેસર એમને પ્રેમ પ્રકરણમાં મર્ડર કરવામાં આવ્યું છે. એના બાબતે હું કંઈ વધારે કહેવા માગતો નથી. અમારી માગ છે કે જ્યાં સુધી એમને પકડી ન લાવે ત્યાં સુધી અમે એમનું અમારા ભત્રીજાની લાશ સ્વીકારવા માગતા નથી.
હવે
જ્યાં સુધી એમને આરોપીને પકડીને જેલના હવાલે ન કરે ત્યાં સુધી અમે કોઈ લાશ સ્વીકારવા માગતા નથી.
ઘટના ક્યારની છે?
ઘટના રાતે મારીને લટકાડી નાખ્યો છે.
તમારું નામ શું?
તમને જાણ ક્યારે?
મારું નામ પ્રધાનસિંહ પરમાર, એમનો કાકો પ્રધાનજી.
તમારી ઘટના.
એ સાહેબ, રાતે એમને મારો છોકરો ખાતો હતો 7 વાગ્યા સાડા હતો, ખાવા બીજું ખાઈ અને ઓના ફોન આવતા 4-5 ફોન આવ્યા, બરોબર. છોકરો ફોન ઉપાડે એટલે જવાબ આપે નહીં, બરોબર. પછી છોકરો બારી ગયો એટલે ફોન એને વાત કરી એટલે તરત એમને છોકરાને બોલાયો એટલે છોકરો હાથ ધોવાય ના રહ્યો. સાહેબ તરત મારા પાસે 100 રૂપિયા લઈને અને પપ્પા કે હું આવું એમ કરીને મને વાત કરવા ના રહ્યો અને એ ઉપડી ગયો, બરોબર. પછી રાતે 11 વાગ્યે ઓને મારા હાળાને ફોન કર્યો, બરોબર. મારા હાળાને ફોન કર્યો એટલે મારા હાળાએ મને ફોન કર્યો કે પપ્પુનો નંબર કે નરેશ માગે છે, નરસાને આલ દઉં કે નંબર, બરોબર. તો કીધું બરોબર હું પપ્પુને ફોન કરું. મેં પપ્પુને ફોન કર્યો એટલે નરેશે ફોન ઉપાડ્યો, બરોબર. ફોન નરેશે ઉપાડ્યો એટલે નરેશે વાત કરીને કાપી નાખ્યો ફોન. ફોન કાપી અને સવારમાં નરેશ મારા હાળાને ફોન હાલવા ગયો. મારા હાળાને ફોન હાલવા ગયો એટલે મારા હાળાએ મને ફોન કર્યો, મને કે તમે પપ્પુ ચે છે? કીધું મને પપ્પુની ખબર નથી. પછી મારા નાના ભાઈ હતા, નાના ભાઈ ઉપર ફોન આવ્યો તો કે પપ્પુની બીના આમ બની છે, બરોબર.
એવી રીતના ફોન આવ્યા સાહેબ.
કેવી બીના બની હતી?
રાતે સાહેબ એવી બીના બનેલી છે કે અમને મારીને લટકાડી દીધેલો છે સાહેબ.
કોણે માર્યો હતો?
આ નરેશ આજુજી, એમની છોકરી સારું કરીને, એમની છોકરીનું નામ સંગીતાબેન છે.
કેમ છોકરી માટે મારો?
હવે સાહેબ કોઈ છોકરીનું કોઈ ચાલતું હશે કોઈ થોડા ઘણું ઓલું. હા, મારા હાળે ફોન કર્યો તો મને કે પપ્પુની કે કોઈક લાશ વળગી રહી છે તો કોઈક તમે ભાળવા આવો કે પપ્પુ છે કોણ. હું દેખવા ગયો ત્યારે મારો છોકરો નીકળ્યો સાહેબ.
પોલીસને જાણ કરી હતી?
હા સાહેબ, પોલીસની જાણ લાલપુરવાળાને કરી હતી, મેં નથી કરી સાહેબ. મેં તો મારા સરપંચને બોલાયા હતા.
તમારું નામ શું?
મારું નામ જવાનજી ચમનજી, ગામ આખોલ મોટી, ગલાલપુરા.